તો જય માતાજી મિત્રો, ફરીના વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે દુકાને આવીને બ્લોગ વિડીયો શરૂ કર્યો છે અને વરસાદનું વાતાવરણ ફૂલ છે. બહાર તો વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું. જોઈ રહ્યા છો, વરસાદ અંધારીને આવે છે, તૈયારીમાં છે, વરસાદ આવશે જ. જોઈ રહ્યા છો મિત્રો, વાતાવરણ કેવું થઈ ગયું છે, વરસાદ આવશે જ, આજે તો ફૂલ વરસાદ આવશે. જોઈ રહ્યા છો, વરસાદનું ફૂલ વાતાવરણ છે. બાર વરસાદ અંધારેલો છે એટલે આપણે અત્યારે દુકાને લાઇટ ચાલુ કરી દીધી છે, દેખાતું નથી, અંધારું થઈ ગયું છે એટલે. આજે તો નવી નવી વસ્તુ આવી ગઈ છે. મિત્રો, વરસાદ અંધારીને આવે તો અને થોડો થોડો તો ચાલુ થઈ ગયો છે, થોડા થોડા સોટા પડી રહ્યા છે. જોઈ રહ્યા છો, થોડા થોડા સોટા ચાલુ થઈ ગયા છે. હવે લાગે ફૂલ આવશે, ગાજી રહ્યો છે, તમને સંભળાતું હશે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ રહ્યા છો, ફૂલ વરસાદ ફૂલ. મિત્રો, હવે સાડા પાંચ થઈ ગયા છે ને વરસાદ થોડો બંધ થઈ ગયો છે. ઘડીક તો વરસાદ ચાલુ રહ્યો, ગારો ગારો થઈ ગયો અહીંયા, અત્યારે બંધ થઈ ગયો છે. મિત્રો, હવે દુકાનેથી અમે અમે ઘરે આવ્યા છીએ, દુકાનેથી વરસાદ બંધ થઈ ગયો છે. તો મિત્રો, હવે અમે ઘરે આવી ગયા છીએ અને હાલ તો ટીવી જોઈએ છીએ, ટીવી હાલ તો ચાલુ છે. દુકાનેથી આવી અને હવે અહીંયા ઘરમાં ટીવી જોઈએ છીએ.